Hello my YouTube family, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો જે વિડીયો છે એ મેં જે લોકો ટેટ-ટાટની પ્રિપેરેશન કરી રહ્યા છે એવા લોકો માટે બનાવેલો છે. જે લોકો ટેટ-ટાટની પ્રિપેરેશન કરે છે એના માટે જે શિક્ષણ વિશેષ આજના વિડીયોમાં હું લઈને આવી છું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જે અવનવા વિડીયો છે એ તમને મળતા રહેશે. અને કોઈ બી તમને કન્ટેન્ટ જોતું હોય, કોઈ બી કન્ટેન્ટને રિલેટેડ તમને વિડીયો જોતા હોય તો તમે મને કમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો કમેન્ટ કરીને કે તમને કઈ ટાઈપના વિડીયો જોવા ગમે છે અને કઈ ટાઈપના તમને વિડીયો જોઈએ છે, તો એ ટાઈપના વિડીયો હું બનાવીશ. તો આજનો જે વિડીયો ખાસ એવા જ લોકો માટે મેં બનાવ્યો છે જે ટેટ-ટાટની પ્રિપેરેશન કરી રહ્યા છે. તો આ અત્યારે જે મેં ક્વેશ્ચન લીધેલા છે, એકથી સિત્તેર જેટલા ક્વેશ્ચન છે જે અગાઉની એક્ઝામમાં, ટેટ-ટાટની એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે અને અમુક એવા ક્વેશ્ચન છે જે પૂછાવા યોગ્ય છે, તો એ ટાઈપના મેં ક્વેશ્ચન અહીંયા લીધેલા છે. સો પ્લીઝ, તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર તમે એન્ડ સુધી જોજો, જેથી તમને જે ક્વેશ્ચન અહીંયા મેં લીધેલા છે એ બધા ક્વેશ્ચન તમારે પ્રિપેર કરવાના છે. આપણે શું ખબર કે કોઈ પણ એક ક્વેશ્ચન બી આપણી એક્ઝામમાં પૂછાઈ જાય તો કેટલો ઇમ્પોર્ટન્ટ હોય છે. તમને ખબર જ છે, કોઈ બી ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરતા હશે એમને ખ્યાલ જ હશે કે એક એક ક્વેશ્ચન કેટલો ઇમ્પોર્ટન્ટ હોય છે. માટે ખાસ વિડીયોને સ્કીપ નહીં કરતા. જો તમે વચ્ચેથી સ્કીપ કરી દેશો ને લાસ્ટમાં જે ક્વેશ્ચન હશે ને એમાંથી પૂછાઈ ગયો તો તમને અફસોસ રહી જશે કે આમાંથી એક ક્વેશ્ચન પૂછાઈ ગયો ને જે મેં પ્રિપેર નહોતો કર્યો. સો એવો અફસોસ ના રહે, ખાસ પ્રિપેર કરજો. કે ક્વેશ્ચન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે મેં અહીંયા લીધેલા છે. અને કોઈ મેં ફાલતુ ક્વેશ્ચન અહીંયા નથી લીધેલા, જે મને યોગ્ય લાગે છે કે આ ક્વેશ્ચન પૂછાવા યોગ્ય છે, મેં આખું એનાલિસિસ કરેલું છે અને પછી જ ક્વેશ્ચનને અહીંયા લીધા છે. એવા એવા ક્વેશ્ચન જ મેં અહીંયા મૂક્યા છે જે તમારા માટે યુઝફુલ હોય, તમારો બી ટાઈમ વેસ્ટ ન થાય અને તમે જે સ્માર્ટ વર્ક કરી શકો એટલા માટે તમને ક્યાંય ગોતવા ના પડે અમુક ક્વેશ્ચન, એટલા માટે મેં બધા ક્વેશ્ચન ઇન્વોલ્વ કરેલા છે. સો પ્લીઝ સ્કીપ નહીં કરતા વિડીયોને. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય મારી ચેનલને તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો ગમે તો લાઇક શેર કરજો. તો હવે વિડીયો તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. શિક્ષણ વિશેષ ટેટ-ટાટની એક્ઝામની પ્રિપેરેશન કરતા વિદ્યાર્થીઓ માટે તો પહેલો જે ક્વેશ્ચન છે એ છે, ઓગણીસો છ્યાસીની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કોનાથી પ્રેરિત હતી, તેના પ્રણેતા કોણ હતા? એમનો આન્સર છે શ્રી રાજીવ ગાંધી. સેકન્ડ ક્વેશ્ચન છે, ભાર વિનાનું ભણતરની કમિટીના પ્રણેતા કોણ છે, કોણ હતા? ડૉક્ટર યશપાલ.
ત્રીજો જે ક્વેશ્ચન છે એ છે ડીપીઈપીનું ફૂલ ફોર્મ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે જે શિક્ષણ રિલેટેડ જે બી ફૂલ ફોર્મ છે એ બધા તમે રીડ કરજો, પ્રિપેર કરજો, કેમ કે કોઈ બી દર વખતે કોઈ પણ એક ફૂલ ફોર્મ તો પૂછાય જ છે, કંઈ પણ હોય એ ફૂલ ફોર્મ તો પૂછાય જ છે. સો પ્લીઝ તમે પ્રિપેર કરજો. અહીંયા આપેલું છે ડીપીઈપીનું full form District Primary Education Programme, જે ઓગણીસો ચોરાણુંથી અસ્તિત્વમાં આવેલું છે. ડીપી ડીપીઈપી ફેર આઈ ઓગણીસો ચોરાણું કયા કયા જિલ્લાઓનો સમાવેશ થયો હતો? તો અહીંયા ત્રણ જિલ્લાનો સમાવેશ થયેલો છે ડીપીઈપી ફેર આઈમાં, જે ઓગણીસો ચોરાણુંથી અસ્તિત્વમાં આવ્યું છે. એમાં પંચમહાલ જિલ્લો, બનાસકાંઠા અને ડાંગ. જે ચોથો ઓપ્શન હશે એ ખોટો હશે, તો ધ્યાનથી આને પ્રિપેર કરજો અને ધ્યાનથી યાદ રાખજો કે કયા કયા ત્રણ જિલ્લાઓનો સમાવેશ કરેલો છે ડીપીઈપીમાં. પાંચમો જે ક્વેશ્ચન રહેવાનો છે એ છે ભાર વિનાના ભણતરની ડૉક્ટર યશપાલ કમિટી ક્યારે અસ્તિત્વમાં આવી? તો એમની જે સાલ છે એ ઓગણીસો બાણું છે. છઠ્ઠો જે ક્વેશ્ચન છે એ છે મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત ક્યારથી થઈ હતી? તો કંઈ બી તમને એવા એવા ક્વેશ્ચન પૂછાઈ શકે કે આમની શરૂઆત ક્યારે થઈ હતી, સૌપ્રથમ આ ક્યારે અસ્તિત્વમાં આવ્યું, કઈ સાલમાં આવ્યું, કોણ એના પ્રણેતા છે, તો એવા એવા ક્વેશ્ચન પૂછાવા યોગ્ય છે. તો મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત ઓગણીસો ચોર્યાસીથી થઈ હતી. પછી મધ્યાહન ભોજન યોજનાનું જે ફૂલ ફોર્મ છે ઇંગ્લિશમાં એ પણ આપણે યાદ રાખવાનું છે, મિડ ડે મિલ સ્કીમ. આઠમો જે ક્વેશ્ચન છે એ છે સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત ક્યારથી થઈ હતી? અથવા તમને એમ પણ પૂછાઈ શકે એસએસ એનું ફૂલ ફોર્મ કયો? તો એસએસ એનું જે ફૂલ ફોર્મ છે એ સર્વ શિક્ષા અભિયાન, જે એની શરૂઆત થઈ હતી બે હજાર બે હજાર એકથી. નવમો જે ક્વેશ્ચન છે એ છે સર્વ શિક્ષા અભિયાનનું સ્લોગન શું છે? જો તમે સર્વ શિક્ષા અભિયાનનું જે જે ફોટો હોય તો એ જોયો હોય તો પેન્સિલ ઉપર બે વિદ્યાર્થીઓ બેઠેલા છે અને નીચે આમનું સ્લોગન લખેલું છે, સૌ ભણે સૌ આગળ વધે. તો આ યાદ રાખજો, સૌ ભણે સૌ આગળ વધે એમનું સ્લોગન છે. દસમો જે ક્વેશ્ચન રહેવાનો છે એ છે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક એનસીએફ એ ક્યારે અભ્ ક્યારે અભ્યાસક્રમનું માળખું અને મૂલ્યાંકન પ્રવિધિ જાહેર કરી? એનસીએફે અભ્યાસક્રમનું માળખું અને મૂલ્યાંકન પ્રવિધિ ક્યારે જાહેર કરી? બરોબર છે, તો એ બે હજાર પાંચમાં. એનસીએફનું પૂરું નામ અહીંયા આપેલું છે. જે ઉપરનો ક્વેશ્ચન છે એમાંથી જ મેં બનાવેલો છે કે આવી રીતના પણ ફૂલ ફોર્મ તમને પૂછાઈ શકે. તો નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક. બારમો જે ક્વેશ્ચન છે એ છે બે હજાર સોળથી બે હજાર વીસ સુધી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો ડ્રાફ્ટ કોણે બનાવ્યો? તો એમના જે આન્સર છે કે કસ્તુરી રંગન કમિટી. તેરમો જે ક્વેશ્ચન છે એ છે મેકોલેના વિવરણપત્રની સાલ કઈ હતી? તો તમે યાદ રાખજો, કઈ બી સાલમાં કન્ફ્યુઝન ન થવું જોઈએ, પ્રોપર યાદ રાખજો કે કઈ કઈ સાલ કેમાં આવે છે એ યાદ રાખજો, આડાવડું ન થાય વિદ્યાર્થી મિત્રો. તો મેકોલેના વિવરણપત્રની સાલ કઈ છે? અઢારસો ને પાંત્રીસ.
તો અઢારસો ને પાંત્રીસ છે. ચૌદમો ક્વેશ્ચન છે, ઇંગ્લિશ મીડિયમ મેકોલેએ ક્યારે ફરજિયાત કર્યું હતું? તો એની સાલ આપેલી છે અઢારસો સાડત્રીસ. પંદરમો જે ક્વેશ્ચન છે એ છે, ચાર્લ્સ વુડનો ખરીદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? અઢારસો ને ચોપનમાં. તો સોળમો જે ક્વેશ્ચન છે એ છે, grant grant in aid code ઓગણીસો ચોસઠના મૂળ શામાં છે? તો કે અઢાર, એનો આન્સર છે અઢારસો ચોપનના ચાર્લ્સ વુડના ખરીદામાં. સત્તરમો જે ક્વેશ્ચન છે, સૌપ્રથમ કોણે માધ્યમિક શિક્ષણના વ્યવસાયિક શિક્ષણ પર ભાર મૂક્યો હતો? તો સૌ પ્રથમ જો પૂછાયું ને કે સૌ પ્રથમ કોણે માધ્યમિક શિક્ષણના વ્યાવસાયિક શિક્ષણ પર ભાર. પચીસમો ક્વેશ્ચન છે, માધ્યમિક શિક્ષણના સાયન્સ અને આર્ટ્સની વિભાવના કોણે આપી? તો સર જોન જાર્ટન ઓગણીસો ને ચુમ્માલીસમાં આપી. સર જોન જાર્ટન ઓગણીસો ને ચુમ્માલીસ. છવ્વીસમો ક્વેશ્ચન છે, આઝાદી પછીનું સૌપ્રથમ પંચ કયું? આઝાદી પછી આપણું જ્યારે ભારત દેશ આઝાદ થયો પછીનું સૌપ્રથમ પંચ કયું હતું? ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ ડૉક્ટર રાધાકૃષ્ણ પંચ, યુનિવર્સિટી શિક્ષણ પંચના નામથી પણ ઓળખાય છે. સત્યાવીસમો ક્વેશ્ચન છે, વિશ્વવિદ્યાલય અનુદાન આયોગની સ્થાપના પર ભાર મૂકનાર પંચ કયું હતું? તો ડૉક્ટર રાધાકૃષ્ણ પંચ, ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ. અઠ્યાવીસમો ક્વેશ્ચન છે, ઉચ્ચ શિક્ષણની ગુણવત્તા સુધારવા અને વધુમાં વધુ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની સ્થાપના માટે કોણ કાર્યરત છે? તો Higher Education Commission of India, યુજીસીની જગ્યાએ એચઈસીઆઈ, જે આ ફૂલ ફોર્મ ઉપર આપેલું છે, Higher Education Commission of India, તો યુજીસીની જગ્યાએ આ સંસ્થા કાર્યરત છે. ઓગણત્રીસમો ક્વેશ્ચન છે, ભારતમાં ઉચ્ચ શિક્ષણની શરૂઆત શાનાથી થઈ હતી? તો કે ગ્રામ વિદ્યાપીઠથી. ત્રીસમો ક્વેશ્ચન છે, ત્રિભાષી સૂત્ર માતૃભાષા, રાષ્ટ્રભાષા અને આંતરરાષ્ટ્રીય ભાષાનો ખ્યાલ કોણે આપ્યો? ત્રિભાષા એટલે માતૃભાષા, રાષ્ટ્રભાષા અને આંતરરાષ્ટ્રીય ભાષા. આમનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો કે ડૉક્ટર રાધાકૃષ્ણ પંચે ઓગણીસો અડતાલીસ ઓગણપચાસમાં. હવે તમને વિદ્યાર્થી મિત્રો એક એક ક્વેશ્ચન હું રીડ કરતી જાઉં છું, પણ આ વિડીયો લોંગ થશે એટલા માટે હું તમને અહીંયા એક એક ફોટો સ્ક્રીનશોટ આપી દઉં છું, જે તમે સ્ક્રીનશોટ લઈ અને પ્રિપેર કરી લેજો, કેમ કે સિત્તેર જેટલા ક્વેશ્ચન છે, તો તમે એક એક ક્વેશ્ચન આવી રીતે હું રીડ કરીશ તો વિડીયો ખૂબ જ લાંબો બની જશે. એટલા માટે ત્રીસ જેટલા ક્વેશ્ચન મેં રીડ કરેલા છે ને હવે આગળના ક્વેશ્ચન છે એનો હું ફોટોસ આમાં એડ કરી દઉં છું. તમે વિદ્યાર્થી મિત્રો એક બી ક્વેશ્ચન સ્કીપ નહીં કરતા, ખાસ મારી વિનંતી છે, કેમ કે આ એક એક ક્વેશ્ચન તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો સો પ્લીઝ તમે આને પ્રિપેર કરી લેજો.
તો વિદ્યાર્થી મિત્રો, એકથી સિત્તેર જેટલા ક્વેશ્ચનના બધા ક્વેશ્ચનના ફોટોઝ મેં આ વિડીયોની વિડીયોના એન્ડમાં મૂકેલા છે. સો પ્લીઝ તમે આ એક એક ક્વેશ્ચનને રીડ કરજો, પ્રિપેર કરજો અને યાદ રાખજો, કેમ કે ઈસવીસનવાળા વધારે છે ક્વેશ્ચન, એટલા માટે આડાવડી ન થાય ઈસવીસન, એના માટે ખાસ ધ્યાન રાખજો અને ટ્રીકથી યાદ રાખજો અને વારંવાર એમનું રિવિઝન કરજો, જેથી તમને ભૂલાય નહીં. વધારેમાં વધારે રિવિઝન થશે તો તમને યાદ રહેશે અને જો તમે એકવાર રીડ કરી લીધું ને પછી તમે ક્યારેય એ ક્વેશ્ચન જોતા જ નથી તો તમને યાદ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વિડીયો છે મેં શિક્ષણ વિશેષ માટે બનાવેલો હતો. જે વિડીયો તમારા માટે યુઝફુલ છે કે નહીં એ તમે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો, જેથી મને ખ્યાલ આવે કે તમારા માટે આ વિડીયો યુઝફુલ છે કે નથી. તો ટેટ-ટાટની પ્રિપેરેશન કરતા વિદ્યાર્થીઓ માટે જ મેં આ ખાસ સ્પેશિયલ એના માટે બનાવેલો હતો, જેથી એ લોકોને શિક્ષણ વિશેષમાં થોડી ઘણી હું હેલ્પ કરી શકું. અને કોઈ બી ક્વેશ્ચનમાં તમને ક્વેરી હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો, જેથી મને ખ્યાલ આવે કે આગળ કઈ ટાઈપના મારે વિડીયો બનાવવા, કઈ ટાઈપનું તમને કન્ટેન્ટ જોઈએ છે અને નેક્સ્ટ વિડીયો તમને કઈ ટાઈપનો જોઈએ છે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, જેથી મને ખ્યાલ આવે. અને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે મને તમે આ વિડીયોને લાઇક, શેર કરજો અને જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા જે ન્યૂ વિડીયો છે એ તમારા સુધી પહોંચી શકે, જેમની અપડેટ તમને મળી શકે. અને નેક્સ્ટ વિડીયો માટે પ્લીઝ કમેન્ટ કરજો. Thank you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.